હેલો દોસ્તો, જય રામદેવ પીર બાપા. તો અત્યારે હાલે છે રામદેવ પીરના નોરતા અને અમે આવ્યા છીએ અમારા ગામના નાના રામદેવ પીરના મંદિરે. અને અત્યારે અહીંયા ગરબા રમે છે, કાયમ ગરબા રમે છે અમારા ગામમાં. 10એ 10 દિવસ સુધી અહીંયા રામદેવ પીરના મંદિરે ગરબા રમશું અને અત્યારે ગરબા રમવા આવ્યા છીએ, તો હું તમને દેખાડું. દોસ્તો, આ છે અમારા નાના રામદેવ પીરના મંદિરનો નજારો. તમે જુઓ અત્યારે કેવું ડેકોરેશન કરેલું છે એ. દોસ્તો, આ છે ખોડિયારમાં અને રામદેવ પીરની છબી, તમે જુઓ. દોસ્તો, આજે છે ગણેશ ચતુર્થી અને અમે લાવ્યા છીએ ગણપતિ બાપા. અને અમે અત્યારે ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. અને અમે અત્યાર પહેલાં 3 વર્ષ લાવ્યા ને આ ચોથું વર્ષ છે. અને અમે પ્રેમથી ગણપતિ બાપાની સેવા પૂજા કરીએ છીએ અને થાળ ધરીએ છીએ અને 10 દિવસ રાખીએ છીએ દર વખતે. દોસ્તો, અત્યારે અમે ગણપતિ બાપાની સ્થાપના કરી દીધી છે. તો તમે જોઈ શકો છો અમારા ગણપતિ દાદા અને અમારા ઘરનું ડેકોરેશન બધું. અત્યારે બે વસ્તુ હાલે છે, એક તો રામદેવ પીરના નોરતા અને અત્યારે આવ્યું છે ગણેશ ચતુર્થી. તો ગણપતિ બાપાની સેવા કરીએ છીએ અને રામદેવ પીરની સેવા કરીએ છીએ. એટલે એક હારે બે બે ભગવાનનું છે, રામદેવ પીરના નોરતા અને ગણેશ ચતુર્થી.
દોસ્તો, આ છે અમારા ઘરનું ડેકોરેશન અને અત્યારે વાગી ગયા છે 12 અને અમે ગણપતિ દાદાનો થાળ બનાવ્યો છે. પહેલાં જ દિવસે લાડવા બનાવ્યા છે. આપણા ગણપતિ દાદાને બહુ ભાવે લાડવા, એટલે આપણા પહેલા દિવસે જ લાડવા બનાવ્યા છે થાળમાં. તો તમે જુઓ. અને દોસ્તો, તમને વિડીયો જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો હું તમને દેખાડતો રહીશ. દરેક તહેવારના વિડીયો દેખાડીએ, એટલે તમે અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, અત્યારે વાગી ગયા છે હાથ અને અત્યારે અમે ગણપતિ બાપાની આરતી કરી રહ્યા છીએ, તો તમને પણ દેખાડીએ.
તો દોસ્તો, મને આંખોની તકલીફ છે, તો આપણે રામદેવ પીરના ભક્તો હો એ બધા અને ગણપતિ બાપાના જેટલા ભક્તો હો એટલા બધા મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને મારી ચેનલને સપોર્ટ કરો અને આગળ વધારો. 50,000 સબસ્ક્રાઈબની આપણે જરૂર છે, તો 50,000 સબસ્ક્રાઈબ પૂરા કરો ગણપતિ બાપાના ભક્ત અને રામદેવ.